ડીસા એલએચ કોમ્પ્લેક્સમાં શાળાની મંજૂરી વગર લોગાવાળા યુનિફોર્મનું વેચાણ કરતા દુકાનદાર સામે શિક્ષણ વિભાગની નામ પૂરતી કાર્યવાહી. શાળા સંચાલકો અને યુનિફોર્મનું વેચાણ કરતા દુકાનદારો સાથે ભાગબટાઈ હોવાનું ચર્ચાએ જોર પકડ્યું. તાલુકા શિક્ષણ અધિકારી સહિત આશડા પગાર કેન્દ્ર શાળાના આચાર્ય દુકાન પર પહોંચતા ખરા, પણ કાર્યવાહી કરવામાં પીછેહટ કરાતા શંકા કુશંકા સેવાઈ. ડીસા એલએચ કોમ્પ્લેક્સમાં આવેલા મહેન્દ્ર યુનિફોર્મ નામની દુકાનદાર દ્વારા શાળાઓની મંજૂરી વિના યુનિફોર્મ પર શાળાનો લોગો લગાવી મન ફાવે તેવા ભાવે વેચાણ કરતા દુકાનદાર સામે શાળાના આચાર્યએ લેખિત અરજી કરતા શિક્ષણ વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. શાળાનું સત્ર શરૂ થતાં યુનિફોર્મના વેચાણમાં જબરદસ્ત ઉછાળો આવ્યો છે, ત્યારે ડીસામાં કેટલાક દુકાનદારો યુનિફોર્મના મન ફાવે તેવા ભાવ લઈ વાલીઓને મજબૂરી વંશ લૂંટી રહ્યા હોવાનું કચવાટ શરૂ થયો હતો. જ્યારે શાળાની મંજૂરી વિના યુનિફોર્મ પર શાળાનો લોગો લગાવી વેચાણ કરતા હોવાની ફરિયાદ ધ્યાને આવતા ડીસાના એલએચ કોમ્પ્લેક્સમાં આવેલ મહેન્દ્ર યુનિફોર્મ નામની દુકાનમાં તપાસ હાથ ધરાઈ હતી. મહેન્દ્ર યુનિફોર્મના સંચાલક દ્વારા કોઈપણ શાળાઓની મંજૂરી વગર સરકારી અને ખાનગી શાળાઓના નામનું બોર્ડ મારી આ શાળામાં યુનિફોર્મનું વેચાણ કરી સરકારના નિયમોનું એસી તેસી કરતા નજરે પડ્યા હતા. શાળાનું યુનિફોર્મ વેચાણ કરે તેની સામે કંઈ વાંધો ન હતો, પરંતુ 15થી વધુ શાળાની મંજૂરી વગર શાળાનો લોગો પણ તેઓ યુનિફોર્મ પર લગાવી દેતા હતા. જે અંગે આશેડા પ્રાથમિક શાળાના આચાર્ય જીતેન્દ્ર પંચાલને રૂબરૂ બોલાવી દુકાનમાં તપાસ કરાવતા આશેડા પગાર કેન્દ્ર શાળાનો લોગો યુનિફોર્મ પર જોવા મળ્યો હતો. જેથી આ અંગે તેઓએ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી અશ્વિનભાઈ પટેલને જાણ કરતા તેઓ પણ દુકાનમાં આવી પહોંચ્યા હતા. તેમજ દુકાનદારને લોગોવાળા યુનિફોર્મ અલગ મુકાવી તેના વેચાણ પર હાલ પૂરતો પ્રતિબંધ મુકાયો હતો, જ્યારે દુકાનદારને ખુલાસો કરવા નોટિસ આપવાની કાર્યવાહી હાથ ધરી હતી. ડીસા શહેરમાં મહેન્દ્ર યુનિફોર્મ નામના દુકાનદાર દ્વારા સરકારી શાળાઓની મંજૂરી વિના શાળાઓને લોગો લગાવી યુનિફોર્મનું વેચાણ કરતા ખુદ શિક્ષણ અધિકારીની નજરે દેખાયું હોવા છતાં કાર્યવાહી કરવામાં તાલુકા શિક્ષણ અધિકારી પીછેહટ કરવામાં આવી હતી. આશડા પગાર કેન્દ્ર શાળાના આચાર્ય સહિત તાલુકા શિક્ષણ અધિકારી દ્વારા કેમ પોલીસ બોલાવી યુનિફોર્મ કબજે ના લેવાયા, જેને લઈને પણ અનેક શંકા કુશંકા ઉપજાવી રહી છે.
में लगा रखा
हम सब जगह जाए,
गवर्नमेंट स्कूल का नहीं लगा।
सर, देखिए आप जाके 4-5 सात निकलवा लिए सर वहाँ से।
कंप्लेंट दे दीजिए, हम तपास करेंगे।
सर हमें कितने स्कूलों के नाम है, किसी दुकानदार का नाम है, आप दुकान में जाके
हमें ट्यूशन
अरे दूसरी दुकान पे भी
देखिए।
नाम नाम दो ना, हम जाते वहां पे।
जाएंगे, आपकी पहले बात करो, हम जाएंगे दूसरी दुकान पे।
हाँ, हम वो ये नहीं कह रहे कि
आप एक सेकंड, सब शराब पीते हैं तो मैं पीऊँ क्या?
नहीं, आप अपनी बात करो।
नहीं सर, वो मैं आप नहीं कह रहा आपको,
वो आप बात छोड़ दो, दूसरी दुकान की बात छोड़ दो।
मगर सर एक मगर सर एक चीज, एक ही जनों को टारगेट करना ये तो गलत है ना सर।
आप क्या यहाँ है? पहले तो आपके वो जो भाई साहब है, लॉयर लॉ वो सब दिखाते हैं, उनको बुलाओ, क्योंकि हमारा नहीं,
सर बोल दिया अभी क्या है सर के हिसाब से सर
बोला।
हमारे को तब तक सेटिस्फेक्शन नहीं होगा। वो क्या समझता है?
क्या नीचे व्यापारी बोर्ड मारवा रही है, अब
बच्चे अभी इनको क्या है,
नहीं
वो व्यापारी
बच्चों के हिसाब से अभी इनको मालूम तो चलता नहीं है
बच्चे क्या है, आप चुपचाप बैठे थे, वो एटीट्यूड दिखा रहा था,
नहीं नहीं, वो ऑफिसर के सामने कैसे वर्तन करा
सर।
वो सबको बोल
बच्चे उनको
ये ऑफिसर
रहा था।
ध्यान नहीं सर के साथ वो है, बाकी उसके साथ
है। हम तो चलो हमारे साथ तो बरोबर, ऑफिसर के सामने भी आप जैसे मन हो ऐसा बोल दो
आप क्या समझते हो?
सर बच्चे
पत्रकारों का
यार, ये तो थोड़ी अच्छी बात है।
उनको क्या है ध्यान नहीं रहा, वो उनको मालूम ही नहीं, कभी मुलाकात ही नहीं हुई सर के साथ।
हदीमुदी होती है। आप कार्रवाई नहीं कर रहे।